નમન આમાં હંધાઈથી વધારે દૂધ દેતી હોય ભેંસ કઈ છે?
ઓલી મોટી ભેંસ પોણા દસ લીટર દૂધ છે, સાડા દસ પોણા દસ લીટર.
એવું છે. જો મિત્રો, આ બધી જાફરાબાદી જ ભેંસું છે અને સુરેશભાઈ પાસે એકેય નબળી ઓલાદ કે નબળી નહીં હોય જાનવર, બધું જાનવર આમ કમ્પ્લીટ તંદુરસ્ત હતા.
આ ભેંસને પોણા બે વર્ષ થયા તોય હજી છ છ લીટર દૂધ છે.
જો પોણા બે વર્ષ થઈ ગયા વિયાણ એને તો એ છ છ લીટર દૂધ કાઢે. પાછી ગાભણી છે કે શું છે?
હા, ગામની છે.
અને પાછી ગાભણી છે અને હજી હજી દૂધે ચાલુ છે. એટલે એમ માનો ને કે તઈ બે મહિના જ ખાલી મૂકશે ને તો પાછું એને દૂધ ચાલુ થઈ જાય, એટલે એને હાવ નુકસાની ઓછી આવે ભેંસમાં. આનું કેટલું દૂધ છે?
આનું દસ સાડા દસ લીટર દૂધ.
જો આ જો મિત્રો, એક ટાઈમનું આનું સાડા દસ લીટર દૂધ છે. અને આ વિયાણીને કેટલો ટાઈમ થયો?
હા, વિયાણી બે મહિના.
બે મહિના થઈ ગયા છે. ને નમસ્કાર પશુપાલક મિત્રો, કેમ છો? મજામાં? જો આપણા મિત્રનો tabelo છે ને એની આ દૂધ લેવાનો હતો એટલે આવ્યો હોય ને આટો મારવા આવ્યો મળવા સ્પેશિયલ. તો જો આ tabelo અત્યારે ખાલી થઈ ગયો છે, કારણ કે ભેંસું બધી દોવાઈ ગઈ છે. એટલે ક્યાં મૂકી?
પાછી બીજા શેડમાં વહી ગઈ. બીજા શેડમાં પાછળ
જો ભેંસું દોવાઈ ગઈ, દોવાઈ જાય ને એટલે પાછળ આ આ શેડ ને બીજો શેડ છે, દોવાઈ જાય પછી ન્યા બાંધી દેવાની કાચી જગ્યા.
કાચી જગ્યા.
આ જગ્યા તમે જો આમ નીચે તળિયું પાકું છે એટલે બેહવામાં તકલીફ ન થાય, એટલે પાછળ કાચું છે એમાં બાંધી છે. અને સુરેશભાઈ જો આપણા મિત્ર સુરેશભાઈ, એનો tabelo છે. અને જો ગાયું બે ગાય ગાય ભેંસું છે ને બે ગાય છે બધી, તો ગાય દોવાની બાકી છે. તો જો કેટલી ભેંસ?
વીસ ભેંસું છે ને બે ચાર ગાયું, વીસ ભેંસું ચાર ગાયું.
હવે વીસ વીસ ભેંસું છે અને ચાર ગાયું છે આપણા. અને સુરેશભાઈના લગભગ દસ પંદર વર્ષ પંદર વર્ષ થઈ ગયા, કેટલા વર્ષ થયા?
એકવીસ.
એકવીસ વર્ષ ત્યાં પશુપાલન કરે અને સફળ પશુપાલક છે. જેતપુર તાલુકામાં જેતપુર તાલુકામાં નંબર આવેલો હોય ને આ વખત જિલ્લામાં નંબર આવેલો હોય ને પ્રમાણપત્ર મળેલા અને રોકડ પુરસ્કાર મળ્યો છે. અને જો આપણા સુરેશભાઈના સુરેશભાઈના છોકરા છે, જો એ ગાય સુરેશભાઈ એને શીખવાડી દીધો ગાય દોતા. જો એક આ ગાય દોવે ને એક આ આપણી બાજુમાં ઊભો છે. તારે નથી દોવે કે તને નથી દોતા આવડતો?
ના, આવડે છે, ઈ દોવે છે અત્યારે.
તો એવું છે. તો હાલો આપણે નંદન, નંદન શું નામ હે?
મારું નમન, એનું નંદન.
નંદનભાઈ ગાય દોવે તમને બતાવો. જો મિત્રો, આ નંદનભાઈ ગાય દોવા માંડ્યા છે. ઓ નંદનભાઈ, આ બધું જોવો તો ખરી. તો તમને કેટલા ગાય દોતા ક્યારથી આવડી ગયું કે આવડે જ છે? મહિનો દી થયા. ભાઈ જો દસમાની પરીક્ષા પૂરી થઈ, દસમું ધોરણ હતું ને?
હા.
દસમું ધોરણ હતું ને દસમાની પરીક્ષા પૂરી થઈ અને સીધા સુરેશભાઈ જો તબેલામાં ગાય દોતા શીખવાડી દીધું અને જો ગાય દોવે છે. તો મિત્રો સુરેશભાઈ આપણે તમે જોયું અને સુરેશભાઈ વર્ષે લાખો રૂપિયાનું દૂધનું વેચાણ કરે છે અને સફળ પશુપાલક છે. તો આપણે કઈ રીતના એના tabelo બનાવ્યો અને કઈ રીતના એ સફળ છે અને પશુપાલન પશુ પશુપાલન કરવામાં શું શું ધ્યાન રાખવું પડે અને આપણે પશુપાલનમાં ફાયદો કરવો હોય તો કઈ રીતના કરી શકીએ, એ આપણે સુરેશભાઈનો વિડીયો પાછો બીજો વિડીયો બનાવીશું. વ્યવસ્થિત આપણને સુરેશભાઈ બધી માહિતી આપશે. એટલે તમારે પણ કોઈને આપણે નવો tabelo ચાલુ કરવો હોય તો કઈ રીતના કરવું અને કઈ રીતના ખાણદાણ કઈ રીતના આપવું અને પાડી ભેંસની પસંદગી કઈ રીતના કરવી, બચ્ચાને કઈ રીતના ઉછેરવા, એ બધી માહિતી આપણે સુરેશભાઈ આપશે. અને એને કઈ રીતના શરૂઆત કરી હતી અને કઈ રીતના એટલે એ પહોંચ્યા એ આપણે પછી બીજા વિડીયોમાં બનાવશું વ્યવસ્થિત. અને આમાં અત્યારે હું તમને સુરેશભાઈનો આ tabelo તો પાછળ દેખાય છે, ખાલી છે, તો ભેંસું બધી પાછળ બાંધી. તો હાલો આપણે જોઈ પાછળ ભેંસું તમને બતાવું. મિત્રો, આ બે ભેંસો હજી દોવાની બાકી છે, એટલે અહીંયા બાંધી છે અને બાકીની દોવાઈ ગઈ છે. જો અત્યારે જગ્યા બધી આ બધી ભેંસોની જગ્યા ખાલી થઈ ગઈ છે, કારણ કે ભેંસો બધી દોવાઈ ગઈ. ને આ ખીમભાઈ છે અમારે સુરેશભાઈને, જો આ અત્યારે બધી શું કરે નીણ, જો નીણ બધી ભેંસોને સંભાળે, દેખભાળ કરે અને નીણ પૂરો જો આ દોવાઈ ગઈ ને એટલે બધાની જગ્યાએ નીણ નાખે છે.
નીર પૂરો દેખભાલ.
આ ખીમભાઈ, તો આપણે ખીમભાઈને આ દોવાઈ ગઈ એટલે બધા નીણ નાખો
હા, દોવાઈ ગયા એટલે બાર પાછળ વહી ગઈ ભેગું.
એવું છે ને. આ બધાને ગમણમાં બધા નીણ નાખી દેવાની
ગમે એમાં નીંદ નાખી દે, સવારે પાંચ વાગે આવશે પછી.
એવું છે. સવારમાં પાંચ વાગ્યામાં વહેલી પછી ભેંસ અહીંયા બાંધી દેવાની.
હા, પછી આ ચારો ખાહે, સાડા પાંચ પોણે છ વાગે દોવાનું ચાલુ કરશે.
હા બરોબર. જો મિત્રો જોયું ને, પશુપાલનમાં તમારે વહેલું ઉઠવું પડે. પાંચ વાગ્યામાં પાછી ભેંસો બધી બંધાઈ જાય અને આ બધી નીણ ખાઈને પછી પાંચ વાગ્યામાં સાડા પાંચ થયા દોવાનું ચાલુ થઈ જાય. હાલો હવે આપણે પાછળ જાય અને જો આ આપણે ખાણ ખાણ દાણ દેવાઈ ગયું છે અને અત્યારે જો ખોડ તગારા ભરેલ પડ્યા જ છે. આ હવાર હાટું ભર્યા કે અત્યારે દેવાનું બાકી છે?
સવારે
હવાર હાટું
અને હજી બાકી છે બે ત્રણ દિન.
અત્યારે ધરાઈ ગયા હે, સવારે પાંચ વાગે પાછું સીધું દઈ દેવાનું.
બરોબર, સવાર પાંચ વાગે દેવાનું છે. અને જો આ સુરેશભાઈની આ જુઓ તમે, આપણે ચાપ કટારે રાખ્યું છે, એટલે ચાર ચાર ચારો બધો છે ને કાપીને જ ખવડાવવાનું વ્યવસ્થિત. અને જો આ બધી દવા, આ રેકવિટ છે આપણે આવના વિકાસ માટે, અને આ મિનરલ મિક્સચર પાવડર તું ઉતારજે, હું બતાવડ્યો બરોબર. મારું આવું ચાલુ છે કે પૂરો શોપ થઈ ગયું? ચાલુ જ છે ને? હાલી તો ઉભેર કરી નાખી, ચાલુ છે. તો જો મિત્રો, સફળ સફળ પશુપાલક હોય ને એક તો ખાસ નિશાની છે કે મિનરલ મિક્સચર પાવડર આપતા જ હોય. અને સુરેશભાઈ જો પાંચ કિલોનું પેકિંગ લઈ આવ્યા છે અને આપણે આ નેચરલ રેમિડીઝનો પાવડર લઈ આવ્યા મિનરલ મિક્સચર, અને નેચરલ રેમિડીઝનો અને ઘણી કંપનીનો સારો આવે છે. તો આ જો સફળ પશુપાલક જો તમારે બનવું હોય તો અને નફો કમાવો હોય તમારે પશુપાલનમાં, તો તમારે વ્યવસ્થિત રેગ્યુલર મિનરલ મિક્સચર પાવડર તો તમારે આપવો જ પડે, એના સિવાય મેળ ન આવે. તો જ તમારું પશુ વ્યવસ્થિત ગરમીમાં આવે, ટાઈમ ટુ ટાઈમ ફરી જાય, ઉઠલા મારવાનું ઓછું થઈ જાય અને દૂધમાં જળવાઈ રહે. વિચાર વિચારનો સમયગાળો ઘટી જાય અને આપણે વધુ દૂધ ઉત્પાદન લઈ શકીએ અને વધુ પશુપાલકો વધુ નફો મેળવી શકે અને સારી કમાણી કરી શકે. અને જો આ બીજું જો આ બેસ્ટમેન ગોલ્ડ છે, આ સારી કંપનીનો બહુ મસ્ત કંપની છે અને બહુ સારી પ્રોડક્ટ આવે છે બેસ્ટમેન ગોલ્ડ. અને આ જો આ છે નેચરલ રેમેડીનો, જો મિનરલ મિક્સચર પાવડર ચાલુ જ હોય સુરેશભાઈ. અને તમારે પણ જો પશુપાલનના વ્યવસાયમાં જો નફો લેવો હોય તો તમારે પણ રેગ્યુલર મિનરલ મિક્સચર તો ચાલુ જ રાખવા પડે, કારણ કે મિનરલ મિક્સચર સિવાય અત્યારે શું છે કે પશુમાં આપણે પોષક તત્વોની ખામી બહુ થઈ ગઈ, તો આપણે એટલું ઉત્પાદન ન લઈ શકીએ, એટલે આપણે ચાલુ જ રાખવાનું છે. હાલો પાછળ ભેંસું દવાઈ ગયેલ ભેંસું ક્યાં બાંધી? જો મિત્રો આ અત્યારે સુરજ નીણનો સ્ટોક એ જો અત્યારે થઈ ગયો છે ને આ જો શેડ બનાવવાનો છે, પાઇપની લાગી ગયા, હવે ઉપર ખાલી પતરા નાખવાના બાકી છે અને બે ત્રણ દિવસમાં પતરાય નખાઈ જવાના છે, એટલે કારણ કે ચોમાસું ચાલુ થાય તો ત્યારે ઢાંકવું જ પડે. અને જો મિત્રો હવે તમને અહીંથી બતાડું, જો આપણે આ સુરેશભાઈનો આ પાછળ તમે જો આ શેડ, આ મસ્ત શેડ બનાવ્યો છે કમ, અને બધી ભેંસો દોવાઈ ગઈ હોય એને જો અહીંયા રાખવાની છે. જો તમે જો આ બધી ભેંસો અહીંયા આ બધી દોવાઈ ગઈ છે એટલે એને લઈ લીધી છે. જો મિત્રો તો હવે આપણે તમને સુરેશભાઈની ભેંસું બતાડી. નમન આમાં હંધાઈથી વધારે દૂધ દેતી હોય ભેંસ કઈ છે?
ઓલી મોટી ભેંસ પોણા દસ લીટર દૂધ છે, સાડા દસ પોણા દસ લીટર.
એવું છે. જો મિત્રો આ બધી જાફરાબાદી જ ભેંસું છે અને સુરેશભાઈ પાસે એકેય નબળી ઓલાદ કે નબળી નહીં હોય જાનવર, બધું જાનવર આમ કમ્પ્લીટ તંદુરસ્ત હતા.
આ ભેંસને પોણા બે વર્ષ થયા તોય હજી છ છ લીટર દૂધ છે.
જો પોણા બે વર્ષ થઈ ગયા વિયાણ એને તો એ છ છ લીટર દૂધ કાઢે. પાછી ગાભણી છે કે શું છે?
હા, ગામની છે.
અને પાછી ગાભણી છે અને હજી હજી દૂધે ચાલુ છે, એટલે એમ માનો ને કે તઈ બે મહિના જ ખાલી મૂકશે ને તો પાછું એને દૂધ ચાલુ થઈ જાય, એટલે એને હાવ નુકસાની ઓછી આવે ભેંસમાં.
સાત મહિના.
આનું કેટલું દૂધ છે?
આનું દસ સાડા દસ લીટર.
જો આ જો મિત્રો એક ટાઈમનું આનું સાડા દસ લીટર દૂધ છે. અને આ વિયાણીને કેટલો ટાઈમ થયો?
હા, વિયાણી બે મહિના.
બે મહિના થઈ ગયા છે અને અત્યારે સાડા દસ લીટર દૂધ આવે છે. હવે આગળ પાડી પાડી કે પાડો શું આવ્યું હતું?
કોને આને પાડી આવી, એની પાડી બતાવી. હાલો
જો એને મિત્રો આપણે એને બીજદાન કરેલ હતું કે ઓમ ફેરી ત્યાં બીજદાન કર્યું હતું? હમ મિત્રો આ બધી જો ભેંસું એકેમાં કઈ ઘટે નહીં.
આ નવી લઈ.
કુલ આપણે કેટલી ભેંસું છે?
આપણે કુલ છે ટોટલ બધું થઈને ત્રીસ છે અને ભેહું વીસ.
તો મિત્રો ખાલી જાફરાબાદી ભેંસું જ આ જો પાડ્યું છે અને જાફરાબાદી ભેંસું જ આપણે ખાલી વીસ છે. અને ગાય જો બે બાંધી છે ને બે તો હજી આપણે જોયું દોવાતી હતી. અને જો તમે એકવાર ખાલી જાનવર જુઓ બધાય, તો તમારે પણ tabelo કે આ tabelo કરવો હોય ને જો પૈસા કમાવવો હોય તો તમારે આવી રીતના વ્યવસ્થિત આમ મસ્ત જાનવર જ રાખવાના, સારા દૂધવાળા.
આ ભેંસની પાડી બે મહિનાની.
બે કેટલું કેવડી થઈ?
બે મહિનાની.
તો મિત્રો આપણે ઓલી ભેંસની દસ લીટર દસ લીટરવાળી દૂધની ભેંસ જોઈએ, આ જો એને બીજદાન કરેલ હતું અને એની પાડી જો જાફરાબાદી મસ્ત આવી છે અને જે બે મહિનાની જ થઈ છે.
બોલે.
આ દવા દઈએ કે શું છે?
ના, આ ગાભણ છે.
ગાભણ છે? જો મિત્રો, આ ગાભણ છે, આ જાફરાબાદી છે. ઓલી પાછળ બાંધી
વાંધી.
એ ખાલી છે કે શું?
ના ના, ભરેલી ભરેલી.
એ જોઈએ એ મિત્રો, આ ખડેલી છે અને પેલું વેતર છે ને ગાભણ છે.
એને હજી પેલું વેતર બે છે.
અને જો આ જાફરાબાદી છે. આનું દૂધ કેટલું કેટલું છે?
આનું આઠ આઠ લીટર.
જો આઠ. જો મિત્રો, તમે જોયું કે આપણે તમને તબેલાની વિઝિટ કરાવી સુરેશભાઈના અને બધી દૂધ ભે કેટલી ભેંસું છે એ માહિતી આપી અને કેટલો કેટલા દૂધવાળી, હાઈએસ્ટ દૂધવાળી છે જોયું, બરોબર. તો જો મસ્ત ખુલ્લી પાછળ ઢોરને મજા આવી, ખુલ્લી મસ્ત જગ્યા છે. અને આ બાજુ આપણે જોયું, આપણે દોતા હતા જે અંદર દોવા માટેની જગ્યા છે એ અલગ છે. અને આ જગ્યાએ આપણે એને દોવાઈ જાય પછી અહીંયા રાખવાની છે. આ જગ્યા નીચે કાચું છે ને ઓલું નીચે પાકું છે, એ તો તમે અગાઉ જોયું જ. તો વ્યવસ્થિત આખો બીજો વિડીયો આપણે કઈ રીતના પશુપાલન કરવું અને એમાં આપણે કઈ રીતના નફો મેળવવો એ વિડીયો આપણે આગળ હવે પાછો બનાવીને પાછો બીજો મૂકશું. તો આ વિડીયોમાં એટલું જ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને વિડીયો કેવો લાગ્યો એ તમે બધા કમેન્ટ કરજો. અને તમે આગળ કંઈ તમારો પ્રશ્ન હોય તો કમેન્ટમાં કહેજો. હા નમન, શું કહેવું, કંઈ કહેવાનું છે તારે?
ના, કઈ નહીં, સબસ્ક્રાઇબ કરી દેજો ચેનલ.